પાટણ, જે સરસ્વતી નદીના કિનારે વસેલું છે, તે ગુજરાતના સુવર્ણયુગની સાક્ષી પૂરતું એક ઐતિહાસિક નગર છે. ગુજરાતને ગુજરાત નામ મળ્યા પછી પાટણ તેનું પ્રથમ પાટનગર બન્યું હતું અને આશરે છસો પચાસ વર્ષથી વધુ સમય સુધી, એટલે કે ઈસવીસન ચૌદમી સદી સુધી ગુજરાતની રાજધાની રહ્યું. સ્થાપના અને પ્રારંભિક ઇતિહાસ. પાટણની સ્થાપના ઈસવીસન સાતસો છેતાલીસ અઠ્ઠાવીસ માર્ચના રોજ વનરાજ ચાવડાએ અણહિલ ભરવાડે બતાવેલી જગ્યાએ કરી હતી. પંચાસરના રાજા જયશિખરી, વનરાજ ચાવડાના પિતા, કલ્યાણના રાજા ભુવડ સાથેના યુદ્ધમાં મૃત્યુ પામ્યા હતા. બાળ વનરાજનો ઉછેર તેમના મામા સુરપાળ અને માતા રાણી રૂપસુંદરીએ કર્યો. મોટો થઈને વનરાજે પોતાની ટોળી જમાવી અને રાજ્યની સ્થાપના કરી અને અણહિલપુર પાટણ વસાવ્યું. વનરાજ ચાવડાથી જ ગુજરાતના રજપૂત યુગના ઇતિહાસનો આરંભ થાય છે. વિવિધ રાજવંશોનું શાસન. પાટણ ચાવડા વંશ, સોલંકી વંશ, વાઘેલા વંશ, દિલ્હી સલ્તનત અને ગુજરાતના સ્વતંત્ર સુલતાનોના શાસનકાળ દરમિયાન રાજધાની રહ્યું હતું. ચાવડા વંશ. વનરાજ ચાવડાએ સ્થાપના કરી અને ચાવડા વંશનું શાસન ચાલ્યું. સોલંકી વંશ. ચાવડા વંશ પછી સોલંકી વંશનું શાસન આવ્યું. સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળ જેવા પ્રતાપી રાજાઓએ પાટણની પ્રગતિમાં મહત્વનો ફાળો આપ્યો. સિદ્ધરાજ જયસિંહે ઓગણપચાસ વર્ષ સુધી શાસન કર્યું અને પાટણની સીમાઓ વધારી. કુમારપાળ સોલંકી જૈન ધર્મના કટ્ટર અનુયાયી હતા. વાઘેલા વંશ. સોલંકી વંશ પછી વાઘેલા વંશનું શાસન આવ્યું. પાટણનું મહત્વ. પાટણ ગુજરાતનું એક મુખ્ય શૈક્ષણિક, વ્યાપારી અને સાંસ્કૃતિક કેન્દ્ર રહ્યું છે. અહીંના મંદિરો, વાવ અને તળાવો પ્રાચીન ભારતીય સ્થાપત્ય અને પાણી વ્યવસ્થાપન પ્રણાલીના અનોખા ઉદાહરણો છે. રાણીની વાવ. રાણીની વાવ પાટણનું એક અદ્ભુત સ્થાપત્ય છે, જે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે પણ ઓળખાય છે. સહસ્ત્રલિંગ તળાવ. સિદ્ધરાજ જયસિંહ દ્વારા બનાવવામાં આવેલું આ તળાવ તેના સમયે પાણી વ્યવસ્થાપનનું એક શ્રેષ્ઠ ઉદાહરણ હતું. અન્ય ઐતિહાસિક તથ્યો. સત્તરસો છાસઠ ઈસવીસનમાં દામાજીરાવ બીજાએ મુગલકાળ દરમિયાન પાટણ જીતી લીધું અને વડોદરાથી રાજધાની પાટણમાં ખસેડી હતી, પરંતુ તેમના અવસાન બાદ રાજધાની ફરી વડોદરા ખાતે ખસેડવામાં આવી. પાટણ તેના વિશ્વવિખ્યાત પટોળા માટે પણ જાણીતું છે, જે સાલ્વી પરિવારો દ્વારા નવસો વર્ષથી બનાવવામાં આવે છે. પુરાતત્વવિદો દ્વારા અહીં બીજી અને ત્રીજી સદીના અવશેષો પણ મળી આવ્યા છે. Patan No itihas ગુજરાતના ગૌરવશાળી ભૂતકાળ અને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને દર્શાવે છે.